બોલું ને,
લાયા કે ડગરા લાવી રહ્યા?
આપ જોઈ શકો છો, ખૂબ સુંદર આજે આજનો આ પર્વ છે.
આવો તમે ફેર.
આદિવાસી સમાજની અંદર આ ગાય ગોહરીનો મેળો છે અને અમે જે જગ્યાએ આવી પહોંચ્યા છે તે એમપી મધ્યપ્રદેશનું આ વરજેર ગામ છે. અને થોડા સમયની અંદર અમે જે જગ્યા પર ગોહો કરવાનો છે, ગોહરી જ્યાં પડવાના છે, ત્યાં અમે આપને મીડિયાના માધ્યમથી બતાવીશું. પણ અત્યારે આપ જોઈ શકો છો ગાય ગોહરીના મેળાને કે આ કેટલા સરસ રીતે આદિવાસીઓ આ બળદને શણગારેલા છે. પશુ પ્રાણી પ્રત્યે આટલો લગાવ છે અહીંના આદિવાસીઓને અને સમગ્ર દેશના આદિવાસીઓને. ખૂબ સુંદર આ નજારો છે, આપ જાણો અને સમજો. આપ જોઈ શકો છો આ બાજુ આ તમામ બળદ છે, એમને કેટલા સુંદર રીતે શણગાર્યા છે આજે.
આડું પાડ લીધું આનું.
અને આ કેટલો સુંદર માહોલ છે તે અમે આપને બતાવવા કોશિશ કરીશું.
હા,
આપ જોઈ શકો છો આ ગામના જે વડીલો પધાર્યા છે તેઓ અત્યારે મેળાની અંદર નાચવાના છે, ઝૂમવાના છે અને ગોહરી પડવાના છે.
અને પચાસ ટકાનું પાડી દીધું.
અને ગાય ગોહરીનો મેળો કહેવાય. અને આજે આ ગાય બળદ એનું વાજતે ગાજતે પૂજન કરવામાં આવ્યું છે. એમની પૂજા અર્ચના કરી અને અમારા આદિવાસી સમાજના લોકો હવે મેળાની અંદર એને નિહાળવા માટે, મેળામાં ગોહરી પડવા માટે જવાની તૈયારી કરી રહ્યા છે. તો આપ બન્યા રહેશો આ વિડીયોની અંદર. જોહાર.